મને ઢીંચણમાં દુખાવો બહુ, બેસાય નહીં, ફરાય નહીં, હરાય નહીં, ફરાય નહીં, કચરા પોતા ના કરી શકાય, સીડી ચડવા જાય તો દુખાવો થાય.
પણ રાત આખી પછી આની ઢીંચણમાં પીડા એટલી બધી થતી કે આખી રાત ઊંઘતી નહીં. પછી વહેલી પરોઢે કલાક બે કલાક ઊંઘે. મારા ધર્મપત્નીને અહીં હોસ્પિટલથી જેલી ઇન્જેક્શનની સારવાર આપવામાં આવી અને સારવાર દ્વારા બધો જે પગે હોજો ઘૂંટણનો હતો એ બધું.
સીડી ચડી શકાય, બે ત્રણ પગથિયા ઉતરું, ચડું ઉતરું, કામ કરી શકું તો ઘરનું કામ કરું, ભેંસે દોઈ શકું છું, સાસે કરું.
મારી દ્રષ્ટિએ તો આરામ જ છે અત્યારે, કોઈ બીજી તકલીફ નથી, કોઈ પેન બેન કંઈ નહીં. રાતે ઊંઘ આવી જાય, સાડા આઠે ઊંઘી જાય, સવારે સાડા પાંચ પાંચ વાગે જાગી જાય, કોઈ તકલીફ નહીં બીજી. મારું નામ લક્ષ્મણસિંહ જાદવ. અમારું મૂળ વતન સાણંદ તાલુકાનું ખોરજ ગામ છે અને અત્યારે હાલ અમે ગામડે જ રહીએ છીએ. મારા બે છોકરા છે, બે નોકરી કરે છે, એક Ahmedabad માં છે અને એક પાલનપુર છે. આ મારા ધર્મપત્ની.
મારું નામ મધુબેન, મારી ઉંમર સિત્તેર વર્ષ. મને ઢીંચણમાં દુખાવો બહુ, બેસાય નહીં, ફરાય નહીં, હરાય નહીં, ફરાય નહીં, કચરા પોતા ના કરી શકાય, સીડી ચડવા જાય તો દુખાવો થાય.
તકલીફ તો એને સવાર ઉઠે ત્યારથી તો ઘરકામ તો બીજું કોઈ કરવા વાળું છે નહીં ઘરમાં, નાનું મોટું. અમે પતિ પત્ની બે અને ઘરમાં છે, એટલે ભેંસ દોવાની, કચરા પોતા કરવાના, રસોઈ બનાવવાની, પાણી ભરવાનું બધું જ એના માથે છે. હવે આ રાત દિવસે તો ગામડામાં રહી એટલે જેમ તેમ કરીને કામ પૂરું કરતે, પણ રાત આખી પછી આની ઢીંચણમાં પીડા એટલી બધી થતી કે આખી રાત ઊંઘતી નહીં. પછી વહેલી પરોઢે કલાક બે કલાક ઊંઘે, આવો નિયમિત ક્રમ થઈ ગયો હતો. અને સારવાર માટે Ahmedabad હોસ્પિટલમાં બતાવ્યું હતું અને ડૉક્ટરે સલાહ આપી બધી, એક્સરે બેક્સરે પાડ્યું હતું, એમઆરઆઈને, તો કે ઓપરેશન કરાવવું પડશે, જમણા પગે દુખાવો હતો. પછી આ dr hitesh patel નો આજથી બાર મહિના દોઢ વર્ષ પહેલાં દિવ્ય ભાસ્કરમાં લેખ આવ્યો હતો આનો, કે એક માજીના મણકાની જે બેન્ડ વળી ગયા હતા અને સારવાર સ્ક્રૂ આપી અને સીધા કરી નાખ્યા હતા, એવો લેખ આવ્યો વાંચેલો. અને અંદર લેખની અંદર આ બધું તમામ વસ્તુ લખેલી હતી. એ પછી મને યાદ આવી ગયું. પછી અહીં આગળ અમે બતાવવા આવ્યા, અહીં અહીં બતાવવા આવ્યા પછી ડૉક્ટરે બધું જોયું એક્સરેને, પછી જગ્યા પડી જઈ હતી જમણા પગે જેલીની, એટલે પછી અમે ઇન્જેક્શન કીધું આપી દો સાહેબ, પેઇન બહુ થતું હતું. એટલે મારા ધર્મપત્નીને અહીં હોસ્પિટલથી જેલી ઇન્જેક્શનની સારવાર આપવામાં આવી અને સારવાર દ્વારા બધો જે પગે હોજો ઘૂંટણનો હતો એ બધું નોર્મલ થઈ ગયો.
કોઈ ડર જ નહીં ને ઇન્જેક્શન આપે ને તો આપણે ચાલુ ઇન્જેક્શન ડૉક્ટર આપે ને એવું એટલું નહીં થયું.
સહેજે નહીં, અડધી કલાક પછી આરામ આવી ગયો હતો. અને પણ એ સાહેબે એ કીધું કે એક કલાક બે કલાક તમને પગ ભારે રહેશે થોડો, પણ કોઈ તકલીફ નથી રહી મને ઘરે જઈને. સીડી ચડ્યું કાંઈ બે ત્રણ પગથિયા ઉતરું ચડું ઉતરું, કામ કરી શકું તો ઘરનું કામ કરું, ભેંસે દોઈ શકું છું, સાસે કરું.
મારી દ્રષ્ટિએ તો આરામ જ છે અત્યારે, કોઈ બીજી તકલીફ નથી. કોઈ પેન બેન કંઈ નહીં. રાતે ઊંઘ આવી જાય, સાડા આઠે ઊંઘી જાય, સવારે સાડા પાંચ પાંચ વાગે જાગી જાય, કોઈ તકલીફ નહીં બીજી.
આજ પંદર દિવસ થયા મને, પંદર દિવસથી હવે મને કસરતની બધી સારવાર આપી અને મને દુખાવો બુખાવો બધો રાહત થઈ ગયો. કોઈ તકલીફ છે નહીં મારા. હેડી શકું છું, ઘરના કામ કરી શકું છું, બધું, કોઈ તકલીફ છે નહીં મને ઇન્જેક્શન અપાયા પછી. પહેલાં તો મને બહુ દુખાવો પગમાં થતો, આમ ચાલીને આપું, રાતે ઊંઘીને આપું, હવે આખી રાત એમ એમ કાઢું તો અમુક ટાઈમ થાય કે આમાં શું કરવું તો મને મટે. અને પછી આ ડૉક્ટરનું ઇન્જેક્શન લીધું પછી મને રાહત થઈ ગઈ અને અત્યારે મને કોઈ તકલીફ છે નહીં. હેડી શકું, બધું કામ કરી.
અમે જ્યારે હોસ્પિટલમાં દાખલ થયા અને જે કેસ પેપર કાઢવાથી લઈને છેક સુધી, પછી ડૉક્ટર સાહેબે તપાસ્યું, ઇન્જેક્શન આપ્યું, અમને રૂમમાં આપી સારવાર, ત્યાં આગળ નર્સિંગ સ્ટાફ અમને પૂરી સાથ અને સહકાર. પછી અમે ઘરે જતા રહ્યા પછી અહીંથી નર્સિંગ સ્ટાફે ફોન ઉપર વાત કરી કે તમને કોઈ તકલીફ છે તો અમને જણાવો અને આરામ કરજો, ગમે તારે કોઈ બી તકલીફ થાય તો તરત ફોન આમાં કરી દેજો. અમને નંબર આપ્યો તો અહીંથી એ મેં સિસ્ટરે, એટલે તમને કોઈ તકલીફ હોય તો ગમે ત્યારે અડધી રાતે કે ફોન કરજો તમે. હવે મારા ધર્મપત્નીને જે તકલીફ હતી પગની આ દુખાવાની, તો હું તો દરેકને સલાહ આપું છું કે પહેલાં અહીં આગળ તમે એક વખત કન્સલ્ટિંગ કરાવી લો, બાદ બીજે તમે ઓપરેશન એ સિવાય કરાવતા નહીં અહીંની સલાહ સિવાય ડૉક્ટરની. આ લીવવેલ હોસ્પિટલના ડૉક્ટર સાહેબ તેમજ નર્સિંગ સાહેબ સ્ટાફ બધાને ધન્યવાદ કે જે અમારા ખર્ચો કે પાણી આ ઓપરેશનમાંથી અમને બચાયા.
આભાર તમારો સાહેબનો બધા.